તો મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો, કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્યો ભાજપમાં જોડાશે. અર્જુન મોઢવા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેર ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. બંને નેતાઓએ ગઈકાલે રાજીનામું આપ્યું હતું અને હાલમાં થોડાક સમય પહેલા તેઓ કામલમમાં પહોંચ્યા હતા અને 12:30 વાગ્યાની આસપાસ તેમણે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. મુળુભાઈ કંડોરિયા દ્વારકાના દિગ્ગજ નેતા ગણાય છે. તેઓ લોકસભા અને વિધાનસભાની ચૂંટણી પર લડી ચૂક્યા છે. તેમણે પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. સીઆર પાટીલે તમામને ભાજપમાં આવકાર આપ્યો.
કોંગ્રેસ પક્ષમાંથી હું નીકળ્યો એટલે મારે એની ટીકા કરવી એવું જરૂરી નથી, પણ આખો દેશ જોઈ રહ્યો છે કે જે રીતે પ્રજા સાથેની આત્મીયતા તૂટી ગઈ છે અને એને કારણે જે લોકો અત્યારે કોંગ્રેસ પક્ષ ચલાવે છે એમાં જે લોકોનું 50 વર્ષનું જાહેર જીવન હતું એ પણ છોડીને નીકળી ગયા. એનું કારણ બીજું કંઈ નહીં, આ જ કારણ હતું કે સંવાદ તોડી દીધો છે અને એને કારણે આજે દેશમાં મજબૂત વિરોધ પક્ષ જોઈએ એ પણ આજે ત્યાં રહ્યો નથી, ગુજરાતમાં નહીં દેશમાં નથી રહ્યો, એવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. એટલે એમાં જે નેતૃત્વ છે એની વિશે મારે કહેવાની જરૂર નથી, એને આત્મખોજ કરવી પડશે. હવે હું ત્યાં રહ્યો નથી, મારે એને સલાહ પણ આપવી નથી. બીજું, પોરબંદરની 182 બેઠકો અને 26 લોકસભામાંથી 15 બેઠકો જાહેર થઈ ગઈ, બાકીની 11 બાકી છે. એમાં જેને પણ ભારતીય જનતા પાર્ટી પસંદ કરશે એને આ ખેસ પહેરી અને જેટલી મહેનત ત્યાં કરતો હતો એનાથી ડબલ મહેનત કરવાનો છે. Thank you.
કશ્યપભાઈ, કશ્યપભાઈ,
તમે જવાબ આપો.
કશ્યપભાઈ.
મનુભાઈ જે રીતે તમે કહ્યું, પૂછ્યું કે હવે તાલમેલ અહીંયા કેમ બેસશે, તો મારે કહેવું છે, રાજનીતિનું એક પહેલું સૂત્ર છે કે રાજકારણની અંદર કોઈ કાયમી મિત્ર નથી, કોઈ કાયમી દુશ્મન નથી. અને જે લડાઈ હતી એ મુદ્દા આધારિત હતી. કોઈ વ્યક્તિગત કોઈ એને વાંધો, તકલીફ, એણે કાંઈ અમારું લઈ લીધું હોય, એણે અમારું કંઈ નુકસાન કર્યું હોય, અમે એનું કાંઈ લઈ લીધું હોય, અમે એનું કંઈ નુકસાન કર્યું હોય, એવું નથી. જે લડાઈ હતી એ મુદ્દા આધારિત છે અને એ ગુજરાતને અગ્રેસર કઈ રીતે લઈ શકાય એ જ મુદ્દા હતા. આગામી સમયમાં પણ અને છતાં પણ જો એવું કંઈ હોય,
ચાલે છે એ વેવમાં જ લઈ જવું છે. તમારી બેની વાત સાચી. તમે બેઉ ફ્રીડમ ઓફ એક્સપ્રેશન્સના પર્સન્સ છો, બરાબર? હવે આ પાર્ટી તો બહુ સંકીર્ણ થઈ અને વ્યવસ્થાઓના સંચાલન કરે છે, તો એ તમે એક્સપ્રેશન્સને કેવી રીતે પ્રેઝન્ટ કરશો? તમે જે જનવાદી મુદ્દાઓ બેઉ જણા ઉઠાવતા રહ્યા છો, હા, ત્યાં તમારી લડાઈ હાઉસમાં બી મુદ્દા આધારિત હતી, તો અહીં તો બહુ સંકુચિત અને સંકીર્ણ વ્યવસ્થાઓની અંદર છે.
કાબુમાં રહેવું પડે ટૂંકમાં.
તમે હવે કેવી રીતે આમાં સેટ થઈ શકશો?
ભારતીય જનતા પાર્ટીમાં મોર ધેન 9 યર્સ મેં કામ કર્યું છે, એટલે ચોક્કસ પ્રમાણે હું એનાથી વાકેફ છું અને આવનારા સમયમાં પણ મુદ્દા આધારિત જે વાત છે એમાં ચોક્કસ પ્રમાણે યોગ્ય પ્લેટફોર્મ ઉપર પૂરી વિનમ્રતા સાથે જે ભૂતકાળમાં પણ મુદ્દા મૂક્યા હતા એ જ મુદ્દા જનતા જનાર્દનના હિત માટે મેં મૂક્યા.
અર્જુનભાઈ શું કહેવા માંગે છે?
અર્જુનભાઈ, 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 તમે અર્જુનભાઈ,
અર્જુનભાઈ, તમે
મારે એટલું જ વિવેકભાઈને કહેવાનું છે કે આ પક્ષ જે પ્રચાર થાય છે એનાથી કેટલો જુદો છે એનો દાખલો હું અને અંબરીશભાઈ બંને છીએ
કેવી રીતે?
કે અમારા જેવા જે ત્યાં કમિટમેન્ટ સાથે કામ કરનાર અને આટલા વર્ષો કરનારને ઉદારતાથી અહીંયા પ્રવેશ આપ્યો. એટલું હું તો આભાર માનીશ કે 10 વર્ષ સામે જેમાં હું વિરોધ પક્ષના નેતા તરીકે બેઠો, એવા એ વખતે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિત શાહ સાહેબે બંને ઉદારતાથી મને આવકાર્યો, એટલે હું તો એનો ઋણી છું. એટલે અહીંયા મને કોઈ ત્યારે નહોતી કોઈ તકલીફ ને આજે તો જરાય તકલીફ નથી. કામ કરવું હોય માણસને કોઈ દિવસ ક્યારેય તકલીફ પડતી નથી.
અર્જુનભાઈ, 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 હું આપને સીધું પૂછીશ, પીએમ મોદી અને અમિતભાઈની જોડીને તમે રંગાબિલ્લાની જોડી ભૂતકાળમાં અનેક વખત કીધેલી છે.
કશ્યપભાઈ
સીઆર પાટીલ પ્રદેશ અધ્યક્ષ, ત્રીજો મોટો ચહેરો ભાજપનો, એના માટે તમે બુટલેગર શબ્દ વાપરેલો છે. અચાનક આ પરિવર્તન અને હવે આ મુદ્દે આ તમામ ત્રણની માફી માંગશો કે કેમ?
જો આ વાત સદંતર ખોટી છે કે આ શબ્દો મેં વાપરેલા છે કોઈ વ્યક્તિગત રીતે સિમ્બોલિક રીતે શબ્દો વાપર્યા હોય પણ એ કોઈને લાગુ પડતા એવું નહીં. હું કોઈ દિવસ આવું કહું નહીં. હું મુદ્દા આધારિત અને આંકડા આધારિત કરવા વાળો માણસ છું અને ટીકા મેં ઘણી બધી કરેલી છે. એ હું તો એમ કહું છું કે મને આટલી ટીકાકાર હોવા છતાં પણ મને પ્રવેશ આપ્યો, એનાથી વિશેષ શું હોઈ શકે? એ એની ઉદારતા બતાવે છે. હું તો જ્યાં હતો ત્યાં તકલીફ હતી કે ત્યાં મળવું હોય તો 5-5 7-7 વર્ષ સુધી રાહ જોવી પડતી હતી, ત્યારે મુલાકાત તમને મળતી હતી. અને એ આસામના મુખ્યમંત્રીએ આ બાબતે ખૂબ લંબાણથી વાત કરેલી છે, એટલે મારે નીકળતી વખતે વાત નથી કરવી. પણ હું તો આ બધા ઘડાયેલા આગેવાનો છે. ચા બનાવવાવાળા વડાપ્રધાન થઈ જાય વારસામાં નથી મળ્યો. કોંગ્રેસમાં તો અમારે તકલીફ એ હતી કે કલમી આંબાઓ છે, એટલે પોતે બીજ ઉગાડવાની અંદરથી જે મહેનત કરવી પડે, બીજ ઉગે જ જમીનમાંથી, એટલે એને કેટલી પીડા સહન કરવી પડતી હશે. અને પછી છોડ થાય, વળી કોઈક ઢોર ખાવા આવે તો એનાથી બચતું રહેવું પડે, અને પછી છોડવો મોટો થાય. આ તો કલમી આંબા છે, એટલે ત્યાં તકલીફ હોય, અહીંયા તો કશી તકલીફ નથી. અને હું મને આવકાર્યો એનાથી મોટી વિશેષ ઉદારતા કહી શકાય.
તેજસભાઈ બીબીસી, તેજસભાઈ બીબીસી.
અર્જુનભાઈ, તમે થોડા વખત પહેલા એમ કીધું કે ભાજપના 27 વર્ષના શાસનમાં તમારા વિસ્તારમાં 60 જેટલી સરકારી શાળાઓ બંધ થઈ છે.
છેલ્લા પ્રશ્નો, બે છેલ્લા પ્રશ્નો. હિરેન નિકુંજભાઈ બાકી છે.
ભાજપે 27 વર્ષના શાસનમાં ગુજરાતમાં કોઈ શૈક્ષણિક સંસ્થાઓ શરૂ કરી નથી. ડેમ છે, બંદરો છે, આ બધા કોંગ્રેસે બનાવ્યા છે. તમને આ તમારા નિવેદનોનો અફસોસ છે કે તમે આ નિવેદનો પર હજી પણ કાયમ છો?
જુઓ, એ બનાવ્યા હોય એ હકીકતો મેં કીધી છે, આંકડા સાથે કીધું હોય. પણ બુલેટ ટ્રેન છે એ કોણે બનાવી છે? મારી જવાબદારી નથી, હું નહોતો કહેતો. એટલે બુલેટ ટ્રેન કોણે બનાવી? અમદાવાદનું સાબરમતી રિવરફ્રન્ટ કોણે બનાવ્યું? અહીંયા આ દેશમાં રાજ્યમાં એક જ ઇન્ટરનેશનલ એરપોર્ટ હતું, આજે 4 થવા જઈ રહ્યા છે, 4 થઈ ગયા છે, બીજા 4 થવા જઈ રહ્યા છે. કોણે બનાવ્યા? ગુજરાતને અનેક ક્ષેત્રોની અંદર નંબર 1 બનાવ્યા છે. અને મેં એમ કીધું હશે તો સાથે સાથે મેં કેટલી વખત હું ટીકાકાર હોવા છતાં વિધાનસભાની અંદર મેં જે જ્યારે જ્યારે થયું છે ત્યારે અભિનંદન આપ્યા છે અને આભારી માન્યા. અને આજે હું નથી કહેતો, પણ તેલંગાણાના મુખ્યમંત્રીએ કીધું કે અહીંયા મોદી છે, બિગ બ્રધર્સ છે, નરેન્દ્રભાઈ બિગ બ્રધર્સ છે, અને અમારે બધાએ ગુજરાત મોડેલમાંથી લેવું જોઈએ.
હિરેન,
આનાથી મોટું સર્ટિફિકેટ બીજું કયું હોય છે? મારે કશું કહેવાનું નથી. ત્યાંથી ચૂંટાયા પછીના પહેલી મુલાકાતની અંદર એમણે વાત કરી, બહાર આવી. એટલે જે વાત છે એ તો વિશ્વ સ્વીકારે છે. આપણે સ્વીકારવા, હું સ્વીકારું કે ન સ્વીકારું એનો સવાલ નથી. હું તો મારી ભૂમિકા હતી એ વખતની એ ભૂમિકા પ્રમાણે બોલતો હોઈશ, પણ વાસ્તવિકતા તો હું જાણતો હતો. અને પ્રાઇવેટલી તમે મળતા હશો ત્યારે મેં વાત કરી હશે. મારી ભૂમિકા ત્યારે હતી, એ ભૂમિકા પ્રમાણે બદલતો હતો. મારી ભૂમિકા અહીંયા આવી છે તો હું ગાય વગાડીને સારું જે કામ થયેલું છે બધું જ કહીશ. Thank you, thank you.
Hirenbhai, હિરેનભાઈ, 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 એક મિનિટ, હિરેનભાઈ, એક
હવે બધા પ્રશ્નો પૂરા થયા.
અર્જુનભાઈ,
અહીંયા એ તો પ્રશ્નો પૂરા ના તમે છીએ જ લાઈનમાં.
તમે જે ભૂમિકાની વાત કરો છો એ સંદર્ભે મારા બે પ્રશ્ન છે, નાના નાના છે. એક ભૂમિકા એ હતી, એટલે તમે વાઇબ્રન્ટ એટલી સારી સમિટ હતી છતાં એને તાઇફો ગણાવતા હતા, એ ભૂમિકાના રૂપે ગણાવતા હતા કે આજે પણ વાઇબ્રન્ટને તાઇફો કહો છો? એક પ્રશ્ન. બીજો પ્રશ્ન, વિધાનસભામાં ઘણીવાર તમારા મુખેથી